જુનાગઢ જિલ્લાના કેશોદમાં સમય સેવા સમિતિ આયોજિત ડોક્ટર નાથાલાલ ગોહિલ લિખિત તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધર્મ દર્શન ગ્રંથ લોકાર્પણ સમારોહ અને સંગોષ્ઠી સાથે પુસ્તક વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેવા પુસ્તક વિમોચનનો મૂલ્ય પ્રસંગ કેશોદના આંબેડકર ભવનના આંગણે યોજાયો હતો ડોક્ટર નાથાલાલ ગોહિલ દ્વારા લેખિત તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધર્મ દર્શન પુસ્તકનું વિમોચન પહેલાં દીપ પ્રાગટ્ય બાળાઓ દ્વારા બુદ્ધ વંદના બાદ બાદ આવકાર સમયક સેવા દ્વારા કરાયા માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારે ગ્રંથ અને ગ્રંથકારોનો પરિચય આપતા પધારેલ ડોક્ટર અશ્વિન કાબા ડોક્ટર રમેશ સાગઠિયા ડોક્ટર જીવરાજ પારધી દ્વારા લિખિત પુસ્તકનો પરિચય અપાતા

મિત્ર સીડી લાડાણી સાહેબ તેમજ અતિથિ વિશેષ અન્ય મહેમાનો સહિત સમાજના આગેવાનો ભાઈઓ બહેનો વિદ્યાર્થીઓ બાળકો સહિત ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ તથાગત બુદ્ધ અને બૌદ્ધ ધમ્મ ગ્રંથનું લોકાર્પણ વિધિ થયો છે ત્યારે કેશોદ નગરના પ્રબુદ્ધ નાગરિકો સમાજના અગ્રણીઓ ધારાસભ્યથી માંડીને સામાન્ય લોક સમાજ વચ્ચે રહેતા લોકો ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા એટલું જ નહીં પણ બહેનોની પણ પૂરી હાજરી અને રમા આઈ ભયેલા મંડળની બહેનો આવી ત્યારે આ ગ્રંથ વિશે ત્રણ વિદ્વાનોએ વક્તવ્ય આપ્યા અને આ ગ્રંથ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ લઈ અને માનવ ધર્મ શીખવે છે ત્યારે એક લેખક તરીકે નાથાલાલ ગોહિલ તરીકે હું મારી જાતને ધન્ય માનું છું આ સમગ્ર કાર્યક્રમ એ સમ્યક સેવા સમિતિ કેશો દ્વારા આયોજિત થયો હતો અને સંપૂર્ણ આર્થિક ભાર એમણે ઉપાડ્યો હતો તેથી હું એમનો આભારી છું દીપક જોશી સાથે સ્ટીલ 24 ન્યૂઝ જૂનાગઢ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ